ઇસ્ત્રી મારે છે, મારે તો આમ ઇસ્ત્રી કોઈ વાત આવી જ નહીં. કેટલી ભારે. ગરમ એ ફટ દઈને થઈ જાય. અરે હય, એમને ઇસ્ત્રી થતી નહીં. અરે ઇસ્ત્રી ચમ ગરમ થઈને ઠંડી થઈ ગઈ? અરે માસી તો ધુવાળો નીકળો. મારું છે જબર કરી લે. હવે હું કરું? કાળું જેમ ઘેર જવું, આ ઘેર ઇસ્ત્રી પડી છે, એટલે લેતો આવું. ગાય ગા મારું આવી મેલ લે લે. મને ખરા ટાઈમે બગાડવા પેલું એ કરવાનું હતું. ખરા ટાઈમે મારે શું બગડી લ્યો. આ બધું નાખવા દે હમણાં. મને જવા દે ગાય ઘા. આ બધું પડ્યું હમણાં. ગાય ઘા જાઉં, ઇસ્ત્રી લઈ ફટોફટ મારી જતો રહું. મારે ભત્રીજો તો નાખી ગયો. સારું તો નહીં મારું પણ મારો ચાલુ છો આવું ગાય ઘા જવા દે. કાળુજી ઘેર ઇસ્ત્રી પડી છે, જઈને ફટાફટ પહેરાને જઈને ઇસ્ત્રી માર દઉં. ઘેર શીખ પછી તમને આવી ગયા શીખવા. એ કાળુજી, એ કાળુજી, બહાર આવજો.
અલે. હું છે?
કોમ હતું થોડું, આવો કહો.
અરે બીજું તમે ચમ આયા તો?
આ ફોનની ચમ લાઇટર લાઇટર ચાલુ લઈને ફરો?
અલ્યા, આ તો અંદર જોતો ને એટલે.
હું જોતા હતા, લાઈટ જતી રેખું.
આ લાઈટ જતી રહી ને એટલે.
હું કહું ઇસ્ત્રી પડી તારજો.
ઇસ્ત્રી પડી તો બહુ કરવી હે.
ઇસ્ત્રી મારવી આ ખર્ચલે પડી એવી જો.
મારે કોમ છે ને.
ફોન પર હું આલી જાઉં આમાં પાછી.
આ ઉભા, હું લેતા આવું.
હા, લેતા આવો.
એટલે ઇસ્ત્રી હોધવી પડશે, આ લાઈટે જતી રહી, શું કરવાનું? અમાર ડોશી ઇસ્ત્રી તો મિલી હશે. એટલે ઇસ્ત્રી આ ફ્રીજ ઉપર જોવા દે, કદાચ પડી હે. એટલે હું એ ફ્રીજમાં તો જોઉં, આ પડી. અરે હાલવા દે કાળું છે, પાછી તો લઈને આવશે જ. પણ નહીં લઈને આવે તો હું તો કહી દે કે મારી ડોશી આલેલી હતી એટલે. ના તો આલી, આ તો ડોશીએ ગિફ્ટ આલેલી, પણ ખબર હે?
કાળુભાઈ શિખર છે ને રે, ઇસ્ત્રી લેવા જાય બનાવવા જાય. મને મોતો ઢાળ્યા લે, મને બેહવા દે, ઢાળેલો જ પડ્યો.
કાઢી તો કેટલો હેડી ના થાક લાગ્યો. ઊભો તમે ત્યાં શાંતિ શાંતિ. ઇસ્ત્રી તો આ તો લઈને જ જવી પણ ઇસ્ત્રી મારીને જવું હો બાય કરી આવું.
તો જ્યાં બીજું તો આ જો તમારી સ્ત્રી.
હા. હા, લાવો. આ પાપેડો પાપેડો આવડી આવડી ખો કદી મોકલાવતા તો નહીં શાક કરવા.
અલે આ તો કાલ ડોશી લાવી હતી ને એની કરી હતી.
હું કીધું તને ચોક આવી તમે ત્યાં.
અને લ્યો આ ઇસ્ત્રી આલુ.
હા.
પણ એક શરત ઉપર હો, જો ઇસ્ત્રી ખોવાઈ જાય તો બીજી લઈ આવવી પડશે.
હા હા, હું કયો? હા, ના ખોવાય યાર, ઘેરથી તો ચોય કોઈ કુદી નહીં થતી ને.
ના, બીજી તો નહીં બા, તો આજ ઇસ્ત્રી જોઈશે તો ખોવાઈ જાય ને તો.
હા હા હા, હું આ તો ઇસ્ત્રી મારી પાહી આલી જવું.
તમે મારા ડોશીએ મને બર્થડે પર મને ગિફ્ટ આલી હતી.
હા હા, તો હું મારા ભત્રીજા મોકલું, હું આલી જા તરત.
બરોબર ને? હા, ભૂલતા નહીં, જો ખોઈ નાખી ને તો.
હા હા, ના ભૂલું લે યાર, વિશ્વાસ નહીં આવતો કોઈ તમને.
નહીં આવતો એટલે તો કીધું.
ના તો લે, અમને નહીં લેવી રાખો લ્યો.
ના લઈ જો લ્યો, હાચવી લઈ જજો બા, ખોતા નહીં.
તો યાર શું તમે સારું તો કા માથા માથા ઉપાડી લઈ જવું? હવે આમના હાથમાં જ પકડવાની હોય.
હા, ખોતા નહીં હો.
સારું. હા, હું હમણાં મારા ભત્રીજા મોકલું.
હા, હાલી જજો બા.
ઘેર જ છો ને?
હોવા ગયા તો હાલી જજો બા.
હા હા,
મારા આમાં ઇસ્ત્રી કરવાની હે.
સારું.
યાર.
ઇસ્ત્રી તો લાવી દીધી. કાળું પણ ના હોવાલી મને ના આલી, હું ના બને કદી. ગાય ગાય ઇસ્ત્રી માર દઉં હવે. અને જાઉં. અરે વાહ, આપણો તો લાઈફ છે હો. તો કાળિયા અંદર લાઈફ નથી કર. ધોતી પથરીને જો અને ઇસ્ત્રી બગડી. હવે ગાય ગાય ઇસ્ત્રી માર દઉં, ગાય ગા જવું હો બહાર. આ તો ભાઈ ગરમ થતો વાર લાગશે. ઓ બાપાની માસી, ઇસ્ત્રી ગરમ ના થઈ જવાનું તો હારી હ. ઘરે થાય ઉધી થઈ ગયો. હવે ખર્ચલ્યો પડી નીકળ જ બુજે રહી. ના કાં તો બળી જા તો પાછું નોમ આવશે મારું. ખોટો ખર્ચો લેવાનો પડે. હાશ, ઇસ્ત્રી તો હેડો મરે જઈ. હવે ભાઈ ગાય ઇસ્ત્રી તો હું હમણાં આઈને આલ્યા આવ્યો કાં તો ભત્રીજા કીધું આલ્યા છે. ગાય ઘા પહેરીને જતો રહું બાળકો. જલ્દી વળી ગયું, પહેરી નાખું ગાય ઘા.
કાકા, શું કરો?
હા, આ દેખાતું નહીં, હું કરું? આ ચોકન જોતો આટલી કરા તે ગામમાં કાળું ગાડી તું ગામમાં જતો છે પણ ઘેર તો કોઈ ગામમાં હતું.
ગામમાં જતો. કોઈ બરાબર બેઠા હતા.
હા, તારા ઘેરના ઘેરે. અને જો પેલા તિજોરીમાં ઇસ્ત્રી પડી, કાળુજી ઘેર આલી લેજે.
સારું.
અને પેલી બગડેલી ભંગાર વાળો આવે ને કોક, તો આ લેજે, નકર ગામમાં પેલા દુકાને જઈને આલી લેજે.
સારું.
હા, તારે ઓયના ઘેરના ઘેર આવી જાવ, ગામમાં ના આવી જાવ, રાતે તો કૂટી ના આવજો.
ચોક્કસ છો તમે?
હું જાઉં તારે મહા નીકળ.
વિડીયો આગળ આલો કે.
20 રૂપિયા તો નહીં માં જોઈએ. હું હમણાં આમાં વજે આલવા આવીને આવડો મોટો ઘરડો છે ને 20 રૂપિયા માગી.
આગળ કી.
કાકા 20 રૂપિયા વાપરવાના રે. પેલી કાળોજીની ઇસ્ત્રી આપવાની હું આપી આવું. અરે અંદર ઇસ્ત્રી બે પડી છે. હવે કાળોજીની ઇસ્ત્રી કઈ છે? હા, એ ઇસ્ત્રી આપણી લાગે કાળોજીની. હા, કાળોજીની તો આપતા ઉપર એટલે આપણી ઇસ્ત્રી તો પેલો ભંગારવાળી આવે કે વેચી આવ. 20 રૂપિયા નહીં એના વાપરવા. વેચી મારો ઇસ્ત્રી હવે. કમાવા આપવાનું હોય. હા, હવે ઇસ્ત્રી ભંગારી વેચતા આવું. આજ તો કાકા 20 રૂપિયાની પાછા ઇસ્ત્રી વેચી મારો. આજ તો આજ ઇસ્ત્રી જઈ જે 50-100 રૂપિયા આવે વપરાશ થાય. આ રાખી જ નહીં, વેચી જ માર.
લે લે લે, ભંગારે ભેગું થઈ ગયું તો વેચી મારવું પડશે એમ.
દુકાન ચાલુ હાલો, બંધ તો નહીં.
આ લુખડ ક્યાંથી આવી? શું લઈ લુખડ?
ઇસ્ત્રી આવવાની હે. પૈસા આપી ગયો.
50 રૂપિયા આવશે.
હું 50 રૂપિયા? અરે 400 ઇસ્ત્રી લાયા હતા યાર, 50 રૂપિયા.
આ 60 રૂપિયા હાલ દઉં,
હા, એ જ નહીં, પૈસા વધારે આપો. 400 રૂપિયાની ઇસ્ત્રી પણ 400 રૂપિયાની ઇસ્ત્રી વાત કરો.
વધારે ના આવે. પાછી લઈ જાય તો પાછી લઈ જા. 400 રૂપિયા તો ભંગારમાં જાય, ભંગારનો ભાવ ભંગારમાં જ જાય.
પણ 400 રૂપિયા લાવે પણ 100 રૂપિયા તો આલો.
એ 400 રૂપિયા નવી તો લાવે તો આવે. હવે 10 રૂપિયા વધારે આલું,
કેટલા બારસો પૈસા તો 70 ને 100 રૂપિયા આપો કે યાર.
70 રૂપિયા આલું. હા, 80 આલું.
80 ને 100 રૂપિયા આપો મને.
અરે 90 આલું લે.
90 90 એમને માને લઈ લો, પાછી લો.
હવે લઈ જા પાછી.
100 રૂપિયા આલો જ ગયો.
100 રૂપિયા ના આવે.
100 રૂપિયા તો હું હાલ દઉં, હાલ જ આપી.
ના ના, બહારનું શું આવે તારે?
100 રૂપિયા આપતા ગયો.
100 રૂપિયા નહીં, 90 રૂપિયા આલું.
આપો કે 100 રૂપિયા આવો.
100 રૂપિયા નહીં આવે, 90 આપું છું.
આપી દો 100 રૂપિયા લાવો.
હા લાય, તાર જેવું ભિખારી જેવું કોણ થાય?
હા, 100 રૂપિયા લાવો.
લે 200 ની આ 100 રૂપિયા દુકાનથી છૂટા લઈને પાછા આવી જાય.
સારું.
બોલો.
કોની આપશે બે?
બે હોવાની પણ હસી જ નહીં છૂટા.
જો કે અંદર હસી યાર.
લે નહીં લ્યા.
હસી હસી, જો જો અંદર હસી. અરે 50ની બે હે એક હોની.
પણ તમે બે હોની માજી ને.
હા તો 50ની બે ચાલશી, એવું કઈ નહીં.
ચાલશી લ્યો તા ભાઈ, એમના કદાચ તૂટેલી આવી.
બીજી 50 લાવો.
હવે આમાં બાચી આપણે ભાઈ એને કાપી લઉં ને.
બાજી ના, એ તો ભાઈ આપશું.
ના રે ના, લાવો હવે.
ભાઈ આપશું યાર.
કોક તમે ભંગાર વેચવા જતા હતા ને?
એ તો હિસ્ટ્રી વેચી મારી આ તો કાકાની.
તે કે આવું પછી અમારા ઘેર આવીને.
કાકા કીધું મને વેચ્યા કે જઈ.
હું હમણાં ભૂખું ને આવે એટલે.
હા લે ભૂખ્યો તો કશો વાંધો નહીં.
હા હા, હું ભૂખું ને.
હા તો ભૂખી લે.
વાંધો નહીં, જો તમે પૂછું.
લાયક કેટલી વાર કરી દીધું તો.
લ્યો 50.
પત્તા નહીં, પત્તા લા બીજા.
150 150 150 બરોબર, 150 બરોબર.
તને 90 રૂપિયા કીધા તો હો પાછા આલ્યા. લાય પત્તા પાછા.
લ્યો 100 રૂપિયા આવી ગયા. હા આપણે મજા આવશે, મજા આવી. 100 રૂપિયા આવી ગયા, આપણા મજા આવી જાવ.
હા ગીધા કાકા, કાકા ગીધા. હટ. લેડો, સોન તો ભેગું થઈ ગયું. હવે ઘેર જવું હે. ઘેર જઈને તૈયાર થઈને જવું છે, પેલી ડોસીને લેવા જવું હે. કઈ નહીં જઈશ, હજી આવતી ને બધું મારે એકલું કરવું પડે. આ જોજે, આ કેવું થઈ ગયું હે. પાણી પીવા દે, મને તો સરસ લાગે જબ્બર. હું અલ્યા હા, લોટો તો હજ નહીં, લોટા હતા ને એવું કરવાનું, બધું એકલા કરવું પડે છે. આ ડોસી વગર તો આખી જિંદગી કેવી થઈ ગઈ છે. માટલું એ ખાલી પડ્યું હે, થોડું ચકલું પાણી હે. મને તો ઇસ્ત્રી ઓધવા દે, માં કરવી હે ભાઈ, જાઉં તો ડોસી હાલ જ લઈ આવજો. આવું બધું મારે જ કરવાનું. સ્ત્રી સ્ત્રી આ બધું એમના એમ પડ્યું છે, રમણ ભમણ ખબર જ પડતી નહીં, બધું એમના મેલીને જતા રહે. આ જોજો, ઢોકળા નહીં પાવાની. ઇસ્ત્રી છે કે જો મેલીએ છે હવે પેલા ઘેર જોવા દે મને તો.
બધા ઇસ્ત્રી તો વાયખાણ જ પડી હતી કે તો જાય. હાલ્યા હો લ્યા જો, ઇસ્ત્રી તો પેલા વિજુભા લઈ ગયા. એ વિજયો ડોહો હાલી જતો નહીં, શું કરવાનું? લેવા જવું પડશે હવે એના ઘેર. એ જ કે કાલ મોટાનો ઘેર અરે કે લઈને ના તો જતો રહ્યો છે તો શું કરવાનું? તો એ ચપ્પલ તો પડે છે, પેલો પડે. કમાર તો વાંચેલું હોય, હવે શેડું વાંચીને જાઉં. ભેંસો તો વાંધો નહીં, હાલ લઈને આવતો રહ્યો તો ઇસ્ત્રી કરીને ફેંકી જાઉં. અલે હાય, ખેંચ્યું તો ઘેર ભૂલી ગયો. આ ડોશીની યાદમાં બધું બધું ભૂલી જવાય. લ્યો, લઈને આવવું પડશે હવે પાહું. શેડા બેડા બધા ફેર વાંકો પછી. લ્યો, આ કેટલું છે ભાઈ ગયું હતું. હજો પોળા એવા પડ્યા, એકો કાંઈ ખાઈ જા હતો ગાવડું બાવડું. ખેસ્યું ખેસ્યું હવે શું પડ્યો છે, જોવું પડશે. અલ્યા ખેસ્યું તો મને ધોયેલું લાગે જો, મને હવે યાદ આવ્યું, હું હવે ધોઈ દઉં. આ ડોશીને ઘેર જવાનું હોય, ડોશીને લેવા પિયર, એટલે એને ધોયેલું હતું. એને કાલે મારે અવસર ભૂલી જવાય, એને તો મેં ધોયું હતું. આ ડોશીને યાદમાં બધું ભૂલી જવાય. લ્યો, આ જો રૂમાલ લઈ જાય એના કરતા તો જે માથો ઓઢે ના ભાઈ વેટી કાઢે, મસ્ત લાગશે. આ એમ જોજો, જો મસ્ત રૂમાલ છે, મસ્ત લાવ્યો નવો. અરે શેડાને આઈને હરખું કરવું પડશે. મને તો જવા દેવા. ખીસ્યું મને કેવું લાગે ખિસ્સા વગર તો રૂમાલે ગમતું નહીં, શું કરવાનું? આ વિદુભાનું ઘર એટલું બધું શેઠું હોય ને, લેવા ચેવા આવી ગયા, હવે હાલવા નહીં આવતા, શું કરવાનું? ઘેર જઈને જો ઇસ્ત્રી ના પડી હોય ને, ના હાલી ને તો તો ઝઘડો કર્યા વગર ના મેલું. જો મારા ડોશીને ઇસ્ત્રી લઈ ગયા એ હજી હાલવા આવતા નહીં, ખબર નહીં પડતી શી ખબર.
તો એને કાળુભા,
એટલે તો જોઈ લે, તું તો જઈને આવ્યો.
હું ક્ષેત્રમાં જઉં.
તેવા અમુક આપણા ઘેર નહીં ખબર
અહીંથી બારોબાર.
એવું હે? અરે મારા ઘેર જોતો જજો, હું ઘર આડું કરીને પેલા વિજુભાઈ ઇસ્ત્રી લેવા જવું.
હા, વચ્ચે. હારું.
હો, ભૂલતો નહીં પાવો.
એ હું પડી હોનું દાગીના પડ્યા કું કે
હોવ જ ને, તને દાગીના પડ્યા ઘરમાં.
એટલા હી
તને કહેવાતું હશે, તું લઈ લે તો.
ના લઈએ તો વિશ્વાસ કરો.
હા, જવાન કર તું. મારો બધો જો કે દાગીના પડ્યા હે, પૂછી રહ્યો હો. ચોરી કરવા તો ઈરાદો લાગે મને તો. વિજુભાઈ ઇસ્ત્રી લઈ જાય, હજી હાલતા નહીં, એવું કરવાનું? આ અઠવાડિયું થઈ ગયું અને મારે અત્યારે કરવી રીતે ઊભો રહ્યો અને અત્યારે લેવા જવું પડ્યું, હાલવા આવતો નહીં બીજો ડોહલો.
એ ભત્રીજા, જેમ તે ફેચ ફેચ કરી.
હા.
પેલું પિક્ચર લાયકા નરેશ કાનુડાનું.
કઈ લાવ કયો?
ગમે તે લાયકા, એનું જોવાની મજા આવે, ગુજરાતી પિક્ચર કહેવાય.
લાવ કરો.
જલ્દી લાય.
કાકા, નેટે પટી જાય કાલ તો.
તે તો પટી જાય, હું નહીં તો પૈસા.
એટલે પૈસા હજી રિચાર્જ કરાવે.
હે, આવી તો ઘેર પડ્યા પડ્યા ફોન ફેંદવાના, જો જોઈને તો રખવા નહીં જતું રહેવાનું.
કાંઈ પિક્ચર ખાસા બધા આવ્યા, કઈ લાવો હવે?
હા, તો ગમે તે લાવી દે, તું ત્યાં ચાલુ કરી દે. જો તો ટાઈમ થાય એવું કર, મને કંટાળો આવે.
એવું
એ ટીવી બગડી વોચ કરાવી દઈએ આપણો.
લાવો આવ્યું.
એ તો હું હ.
નરેશ કના પિક્ચર.
લાય તાન, લાય લાય લાય, તું ત્યાં વાંધો નહીં, જે હોય જોઈએ. એટલે જે લાવીએ લાય કે તું એ હું જેમ તે ફેદે.
આ બધું આયા કરો.
એ તો યાદો ટાઈપ.
અરે તા ભા તો જ્યાં તા ભા ખેતરમાં જ્યાં, ખેતરમાં નહીં ગયા, મને ખબર અંદાજ હશે. હે વિદ્યા, હે વિદ્યા, ડોલા બહાર નીકળે તું.
અરે ભત્રીજા, ઘોડો જેવો દોડાતો તો માણસો.
જબર તો આયા.
હા, એ નરેશ
આ કોણ કાકા?
કાલુબા, વિજુબા, ઓ વિજુબા, શું કરો?
કનોડિયો રહ્યો. અલે તારી કાળુબા, ચમ આયા તમે? ચમ અત્યારે અમારા ઘેર?
અરે તમારે જરૂર પડે એટલે આવવું પડ્યું.
હું જરૂર પડી વળી અમારી?
અલ્યા તમને ખબર માં વસ્તુ લઈ ગયા હતા?
હું લઈ ગયો તો. અલ્યા ભત્રીજા, કોઈ વસ્તુ લાવ્યો તો તું?
અલ્યા તમને ખબર જ નહીં?
ના ના
યાદ કરો, યાદ.
ના, તું
જુગાડ ડફોળિયો મારી વસ્તુ લઈ જાય, ભૂલી જાય.
અલે હું કશું નહીં લાવ્યો, હું લાવી તમારા ઘેરથી.
આમ જાય લે આ ત્યાં કાકા ઓના હું કેવું હવે કોક ના એવા મગજ જાય.
પણ કોઈ લાયા નહીં તો હું પણ.
મારી સ્ત્રીને તો લઈ ગયો.
અલે અલે ભત્રીજા, તને કીધું તું, તું આલ્યા નતો?
અરે હું તો આપવા ગયો જ નહીં, ભૂલી ગયો
અલે તું એને તો કોઈ.
તો તને હું બાળકો મેડ્યો ને એટલે હું કઈ નહીં હેડ્યો તો ઇસ્ત્રી આલ્યા જેવર તો ઇસ્ત્રી પડી આલ દેજે.
તો.
અરે લાવ એટલે હું ઊભો રહ્યો પેલા
હા, પેલા બેહો તો ખરા, શાંતિથી બેહો તો ખરા.
હા, આપો.
અલે બેહું બેહું.
હા, બેહો. ભત્રીજા કાઢ્યા છે.
હા, આપો.
અલે હું ભૂલા માણસ તમે.
અરે હું કઈ નહીં હેડ્યો તો ઓને. અને અરે ઓના ઉપર એવી રીત ચડા બે એક થાપો ભય પાડવાના.
અલે મારે હેડવું તો હું પેલો એ મારો કે હું તમારો જ કા ભત્રીજો.
હા તે અરે પણ હું કીધું કઈ નહીં હેડ્યો તો બાળકો કો તું ઇસ્ત્રી આલી લેજે.
જેવો રંગ એવો સંગ, જેવો ભત્રીજો એવો
હા, પણ લ્યો, પણ બફા કરશે નહીં હવે, લ્યો.
હા, લાવ લેવડો લઈ
કાકો.
હા, લ્યો.
લેવડો. અરે ભત્રીજા, આ નહીં લે, આ તો આપણી હ.
અલે આ તો મારી નહીં લે,
તો કઈ જાન.
પેલી બીજી પડી અંદર જો.
આ મારી નહીં ભાઈ.
આમ એટલે પેલી બીજી પડી અંદર જો.
અલે આ બીજું ભાઈ મારી સ્ત્રી નહીં, મારી સ્ત્રી લાવો.
બીજી એસટી હું તો
હા હા, લો પેલી અંદર પડી લે થાય બીજી.
મમ્મી વેચી મારી હતી એ સ્ત્રી.
અલે તને ચો વેચવાનું કીધી હતી મેં? અલે હારી બગડી, હારી હાલવાની હતી.
હું તો હેરી આપી આવ્યો.
અલે મારી સ્ત્રી વેચી મારી તમે.
જા હવે લઈ આવી ઇસ્ત્રી, જઈને લઈ હાલ હાલ.
હું તો વેચી મારી, તો લાવો હવે.
પણ તને તો હું એ વેચવાનું, હારી ઇસ્ત્રી વેચવાનું કીધું તું, આપણે ઇસ્ત્રી વેચી મારજે.
મને ખબર.
અલે બીજું ભાઈ તમારું કીધું તું મેં?
અલે પણ વાંધો વખત હું કરું યાર.
મારી સ્ત્રી મારી ડોશી હાલે નહીં વેચી મારી.
હા, વાંધો નહીં, હું નવી લઈ આવ્યો. આની લઈ જાઓ.
મારે નહીં, મારે એ જ જોવા, મારા સ્ત્રી નહીં જોતી. આ તો તમારે બગડેલી સ્ત્રી હે.
લે આ મેમ હોય તને ખબર નહીં પડતી કે તો કીધું કે આપણે ઇસ્ત્રી વેચવાની
મારા ભાઈ, આપણી સ્ત્રી હેરી હશે.
એરી હશે તે.
મારી સ્ત્રી તમે આલી દીધી, મારી ડોશી હાલે વેચી.
હા, એનો વાંધો નહીં, હું નવી લઈ આવ્યો.
મારે નવી નહીં, મારે એ જ સ્ત્રી જોવો.
હવે આ તો યાર પછી લાવું હું ઇસ્ત્રી.
મારે એ જ સ્ત્રી જોવો, તમે ગમે તે કરો જલ્દી આવો તો.
જા લે, હવે જઈને ઇસ્ત્રી લઈ આવી.
હું તો લઈ આવું પણ
એ જો આલી હોય કરી લઈ જતા ઉપર હેડ.
ભાઈને અત્યારે તો વેચી મારી છે ભાઈ બીજી.
એ વેચી મારે ગમે તે ના વાળી ઇસ્ત્રી લાઈને આલી.
ચાલ આલી એટલે તે ચોકડ આલી આ.
ગામમાં હું તો આપવા જતો.
કયા ગામમાં પણ?
ગામમાં.
આ તમારે લખી જ આલી, તમે જ કીધું હશે, મને ખબર છે.
આપણા પેલા અલે પણ જોવા મેં છો ને લે ઉભા રહો. આપણે બે બસ સ્ટેન્ડ દુકાને એની આપણે વિરમજી દુકાને જો આ ઈકડા લે આયા.
હોવા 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 કણ.
તે મંગાવો, મારે તો એને જ સ્ત્રી જો, બીજી કઈ ના જોવો.
જાય બીજી લઈ જા હાલ ના જા. અલે પણ એ તો દુકાન બંધ કરી હતા તો જતા રહ્યા છે.
મારે તો એ જ સ્ત્રી જોવા, સ્ત્રી જોવા બીજું બાજુ બીજું કોઈ નહીં.
લે હા, પણ મોકલું યાર, નહીં મોકલતો ડાકો નહીં કરો, ઝાકા લે તો ઝાકા
નકર આપણા બે વચ્ચે ડખો થઈ જાય, કીધું જો ડખો થઈ જાય.
આ પણ લઈ આવ્યો.
જા જલ્દી જા.
હા કાકા,
મારી
હા,
તમે હેડો કહો હંગાતી.
અત્યારે આછી ઝાકા એકલો.
મેં નહીં આલી એટલે હંગાતી હેડો.
અલે આ કાળુજી જોજે જી હજો.
જો બીજું બા, મારા સ્ત્રી જોવા હું ઘેર જાઉં, હું ઘેર જાઉં.
હા લેવડો. હા, એના એ હારું તમને ઘેર નહીં લેવડો, આપણે ઇસ્ત્રી ને આવીએ.
મારી સ્ત્રી જોવા લઈને મને ઘેર આલી દો. મારે નહીં આપું તો સ્ત્રી લઈને મને આલી દો.
હા તો તમે ઘેર તો અમે લઈને આવીએ.
હા.
આ મારું ડાભી આ જય હો.